આજે વિશ્વ ચકલી દિવસના અનુસંધાને નામશેષ થઈ રહેલી પ્રજાતિની અમરેલીના અનિલભાઈ હજારો ચકલીઓની માવજત કરી તેમને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે વિશ્વ ચકલી દિવસ છે ત્યારે વિકાસની હોડમાં નામશેષ થઈ રહેલી પ્રજાતિ ચકલીઓ હવે ગણ્યા ગાંઠિયા વિસ્તારોમાં જ જોવા મળી રહી છે. હવે તો ગામડાઓમાં અને જાડી ઝાંખરા વૃક્ષો પાડીને મોટા મકાનો બનાવી પરિવર્તન આવતું જાય છે, ત્યારે હવે સૌથી નાનું સુંદર પક્ષીની ચીચિયારી સાથેનો કલરવ ખૂબ જ ઓછી જગ્યાએ સાંભળવા મળે છે. ત્યારે હાલ અમરેલીમાં savarkundla બાયપાસ રોડ પર આવેલા ખોડિયાર ગેરેજવાળા અનિલભાઈ કેડા હજારો ચકલીઓની સેવા માવજત છેલ્લા પંદરથી વીસ વર્ષથી કરે છે. તેઓ ગેરેજ ફરતે ચકલીઓના બસો પચાસથી વધારે માળાઓ ગોઠવી ચૂકેલા છે, જેમાં રોજ રાત્રે હજારો ચકલીઓ વિસામો કરવા આવી જાય છે. અનિલભાઈ ચકલીઓની ખૂબ માવજત કરે છે. ચકલીઓને ઉનાળાની ગરમી ન લાગે તે માટે, ઠંડક મળે તે માટે ખાસ પાણીના ફુવારાની પણ વ્યવસ્થા કરી છે. ચકલીઓના ચણ માટે પણ ખાસ વ્યવસ્થા કરી છે. આમ નામશેષ થઈ રહેલી પ્રજાતિ ચકલીઓની ખૂબ માવજત કરી અનિલભાઈ ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
હું અહીંયા savarkundla બાયપાસ ચોકડી, પોલીસ ચોકીની બાજુમાં, ત્યાં મારે ખોડિયાર પંચર અને ખોડિયાર રસની દુકાન છે. તો એમાં મારે ચકલાની માવજત કરું છું, પંદર સત્તર વર્ષ થયા અને મને ચકલા ઉપર વધુ પ્રેમ છે. મારું નામ અનિલભાઈ ક્યાડા છે. અને એના માટે ચકલાને માટે ગરમીને હિસાબે ફોગરને એવું બધું મૂકેલું છે, એટલે એમને ઠંડક મળે અને ચણને એ બધું પૂરી પાડું છું.
અંદાજે કેટલા હશે?
અંદાજે બસોથી અઢીસો માળા છે મારી પાસે.
ચકલા ક્યાં બધા રહે છે?
ચકલા બધા માળામાં જ રહે છે અને રાતના આજુબાજુના ઝાડવા ઉપર હોતન રહે છે. ચકલું મારી પાસે લગભગ ઓછામાં ઓછું આઠથી દસ હજાર ચકલું છે અહીંયા.